મલેશિયા ખાતે યોજાયેલ ઇન્ટરનેશનલ ગ્રુવ ફેસ્ટિવલ સીઝન છમાં અલગ અલગ ડાન્સ કેટેગરીમાં સુરત શહેરના અડાજણ વિસ્તારની ટેપર્સ ડાન્સ સ્કૂલના વિદ્યાર્થીઓએ વિજય પ્રાપ્ત કર્યો છે. મલેશિયા ખાતે યોજાયેલ ઇન્ટરનેશનલ ગ્રુવ ફેસ્ટિવલ સીઝન સિક્સનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સુરત શહેરના અડાજણ વિસ્તારમાં આવેલ ટેપર્સ ડાન્સ સ્કૂલના વિદ્યાર્થીઓએ વિજય પ્રાપ્ત કર્યો છે. આ કોમ્પિટિશનની અંદર કુલ ઓગણીસ દેશોના કલાકારોએ ભાગ લીધો હતો. આ સ્પર્ધામાં સુરતના કલાકારોએ પણ પોતાની કલા દર્શાવી હતી, જેમાં કુલ પાંચ ઇનામ જીત્યા છે. ત્યારે સુરત પરત આવેલા વિજેતા કલાકારોનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું.
મારું નામ શ્રદ્ધા શાહ છે. હું ટેપર્સ ડાન્સ સ્કૂલની ઓનર અને ફાઉન્ડર છું. ઇન્ટરનેશનલ ફેસ્ટિવલ એટલે સ્પેશિયલી આઈઆઈજીએફમાં લોકોને જવાનું સપનું હોય. સિઝન સિક્સ હતી મલેશિયા ખાતે અને એમાં સૌથી નાની ઉંમરના બાળક નવ વર્ષની સાથે સૌથી વડીલ બાવન વર્ષના આર્ટિસ્ટ સાથે અમે ઓલમોસ્ટ દસ જણની ટીમ ગઈ, જ્યાં પ્યોર ભરતનાટ્યમ, કથક, સેમી ક્લાસિકલ જેવી અલગ અલગ ડાન્સ ફોર્મ પરફોર્મ કરવામાં આવી. ચૌદ વર્ષથી નીચેના બાળકોમાં તિયારા અને વૈશ્વીનો બીજો નંબર આવ્યો, જ્યારે ચૌદ વર્ષની ઉપરનામાં સેમી ક્લાસિકલમાં કૃતિકા અને સૃષ્ટિ નંબર લઈ આવ્યા. સાથે ભૈરવીબેન આઠવલે special prize pure Kathak dance અને સાથે એમની ખાસ શાગીર્દ કહી શકાય તેવા પ્રાચી અને દેવાંશીએ ટોપ ટ્વેન્ટી ગ્રાન્ડ ફિનાલિસ્ટમાં નંબર વિન કરીને ક્લાસિકલ ડાન્સમાં ફર્સ્ટ પ્રાઇઝ મેળવ્યું. સાથે હું સુપર વુમન કેટેગરીમાં સોલો ડાન્સમાં ચેમ્પિયન બની. સૌથી અગત્યની વસ્તુ એ હતી કે ઇન્ડિયાને રિપ્રેઝેન્ટ કરવાનું હતું, ઓગણીસ કન્ટ્રી હતી અને ડિફરન્ટ કેટેગરીઝમાં પોતાના સુરતને પ્રાઉડ ફીલ કરાવવાનું હતું. એ અમારા માટે ખૂબ અગત્યનું હતું અને તમામ આર્ટિસ્ટે ખૂબ મહેનત કરી, ખૂબ સરસ આયોજન હતું અને જ્યારે અમે જીત્યા તો તે વખતની એક ફિલિંગ અલગ, ભારત દેશને જીતાડવાની અલગથી હતી.
જી મેડમ, તમે વિન થયા છો, સુરતનો ડંકો વાગ્યો છે, કેટલું ટફ હતું કોમ્પિટિશન?
ટફ કોમ્પિટિશન સખત હતી, કારણ કે એમાં એકસો ત્રીસ પરફોર્મર્સ હતા અલગ અલગ કન્ટ્રીમાંથી, મસ્કત, ઓમાન, મોરિશિયસથી, શ્રીલંકા, ઇન્ડોનેશિયા, એવી ઓગણીસ કન્ટ્રીઝમાંથી હતા. ઇન્ડિયામાંથી બી ઘણા કન્ટેસ્ટન્ટ હતા, પણ અલગ અલગ કેટેગરીમાં હતા. પણ જ્યારે સુરતનો ડંકો વાગ્યો અને અમે જેટલા પણ આર્ટિસ્ટ ગયા હતા દરેક અલગ અલગ કેટેગરીમાં જ્યારે નંબર વિન થઈને આવ્યા તો એ અમારા માટે અવિસ્મરણીય અનુભવ હતો.
મારું નામ ભૈરવી આઠવલે છે. હું અહીંયા ટીડીએસ પર અને જીવન ભારતી સંગીત વિદ્યાલય, આ બંને જગ્યાએ કથક શીખવાડું છું. અમે લોકો હમણાં ગયેલા હતા મલેશિયા આઈઆઈજીએફમાં પાર્ટિસિપેટ કરવા માટે ગયા હતા, ત્યારે બહુ જ નર્વસ હતા કે શું થશે ત્યાં. એક કોન્ફિડન્સ પણ હતો મગજમાં, પણ બહુ બધી કન્ટ્રીઝ પાર્ટિસિપેટ કરતી હતી. વન થર્ટી પરફોર્મન્સીસ હતા અલગ અલગ કેટેગરીમાં ને એમાં અમે બધા વિન થયા છે, તો એની બહુ જ ખુશી છે અમને. પ્યોર ક્લાસિકલ ડાન્સ ફોર્મ એક તમારે ઇન્ટરનેશનલ કન્ટ્રીમાં પરફોર્મ કરવું એ બહુ મોટી વાત છે. તો સેમી ક્લાસિકલ અમે બધા જ ડાન્સ ફોર્મ કવર કરી લીધા, ફ્રી સ્ટાઇલ પણ, ભરતનાટ્યમ પણ, પછી સેમી ક્લાસિકલ પણ, એ બધા કેટેગરીમાં અમે વિન થયા છે. ને ફાઇનલી લાઈક દેવાંશી અને પ્રાચી ગ્રાન્ડ ફાઇનલિસ્ટ બન્યા કથક ડુએટમાં પ્યોર ક્લાસિકલ, એટલે ક્લાસિકલ પણ ત્યાં એટલું જ અપ્રિશિએટ થાય છે, તો એની બહુ ખુશી છે અમને.